આજરોજ જંબુસર શહેરમાં એહલે સુન્નત વલ જમાત કમિટી તરફથી સાહિલ પાર્ક આરિફ બાપુની વાડીમાં ઝહેર એહતમામ ઇજ્તિમાઈ નિકાહખાની પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું. દસ દુલ્હા અને દસ દુલ્હની સાથે એક મંચ પર નિકાહ પડાવવામાં આવ્યા હતા. એમાં કમિટીના સભ્ય હાજી ગુલામ રસૂલ ઉપપ્રમુખ, જાકીરભાઈ પ્રમુખ, બશીરભાઈ ઓપરેટર, યાકુબભાઈ ઘાંચી, ઇલિયાસભાઈ હાફિઝે દુલ્હનનું દેહદાન પણ આપવામાં આવ્યું હતું. તિજોરી, પલંગ, ગાદલું, મિક્સર મશીન, ચાદર સેટ, પ્લાસ્ટિકની ખુરશી, ટીપોઈ, કુરાન શરીફની પેટી, મુસલો, ઇસ્લામિક કિતાબ વગેરે બત્રીસ આઇટમ એહલે સુન્નત વલ જમાત કમિટી તરફથી આપવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, પાદરા મત વિસ્તાર ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, ઇમરાનભાઈ ખેડાવાળા, ઇકબાલભાઈ શેખ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, અમદાવાદ કાઉન્સિલર બદરુદ્દીન શેખ તથા ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા તથા યુસુફભાઈ પટેલ મહામંત્રી ગુજરાત પ્રદેશ પ્રમુખ, આ બધા મહેમાનોનું સ્વાગત એહલે સુન્નત વલ જમીટી વલ જમાત કમિટી તરફથી કરવામાં આવ્યું હતું.
जश्न शादी मनाने के दिन आ गए, के जश्न शादी मनाने जश्न शादी मनाने के दिन आ गए और देकर दुआएं खुशी से कहा, माने देकर दुआएं खुशी से कहा कि माने देकर दुआएं।